રામ રામ ભાઈઓ, જય માતાજી. તો આજે 14મા દિવસે બપોરના 1થી 2ના વચ્ચેના સમયમાં આ છે વીરનગર ગામ સમસ્ત, એટલે વીરનગર ગામ પંચાયત. આપણે વીરનગર ગામમાં આજે આપણે પહોંચી ગયા છે અને હવે બસ મારી આપણી માતાજીનું મંદિર સમજો પલભરનો રસ્તો બાકી છે. તો વિડીયોમાં બની રહેજો. આપણે વિડીયો ત્યાં સુધી બનાવીએ, માતાજીના મંદિરના ગેટ સુધી પહોંચવાનો. આ છે વીરનગર ગામ અને ગામમાં ખાસ કરીને આવ્યું છે માતાજીનું મંદિર. અને બીજું ગામમાં છે ફેમસ એક આંખની હોસ્પિટલ. આ જે વીરનગર ગામ છે એ રાજકોટથી જસદણની વચ્ચે આટકોટની બાજુમાં વીરનગર ગામ આવેલું છે. અને વીરનગર ગામમાં અમારા કુળના પરજ્ય સોની ચલ્લા પરિવારના માતાજી શ્રી મોમાઈ માનો મઢ, એટલે કે અમારો મઢ આવેલો છે. તો આપણે આ આપણા માતાજીનો મઢ છે ને આપણે પહોંચી ગયા છે. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી.